મહેશભાઈ આજે કઈ જગ્યાએ આવ્યા છો અને પીએમ અને સીએમને પત્ર લખ્યો છે કયા કારણસર આજે પત્ર લખવામાં આવ્યો આજે વાત કરવી છે આ વડોદરાના શિક્ષણની કે સંસ્કારી નગરી જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે વસાવેલી અને ત્યાં દીર્ઘ દ્રષ્ટિથી જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સ્થાપના કરી મહારાજાશ્રીનો એક જ આશ્રય હતો કે વડોદરાના બાળકો ભણી ગણીને શિક્ષિત બને અને વડોદરાને એક ભવ્ય રીતે એનો શણગાર થાય પરંતુ આ દેશના કેટલાક એવા માયાવી રાક્ષસો કે જે વડોદરામાંથી ચૂંટાઈને ગયા હોય ભલે અત્યારે કોઈ સત્તા પર બેઠા હોય પણ તેમને આજે એક પત્ર દ્વારા હું જાણકારી આપી રહ્યો છું કે વડોદરા ખાતે આવેલી મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં અગાઉ વડોદરાના તમામ વિદ્યાર્થીઓ હોય જે મધ્યમ વર્ગના હોય ગરીબ વર્ગના હોય જે શિક્ષણથી વંચિત ના રહી જાય અને તેમના ઓછા માર્ક્સ હોય કે લોકલ દ્રષ્ટિએ એમને શિક્ષણની પ્રાથમિકતા મળે એ હેતુસર સિત્તેર ટકાની એક આવશ્યક બાબતનો નિયમ બનેલો હતો એ પ્રણાલિકા મુજબ ગત વર્ષે પણ વિદ્યાર્થીઓને એડમિશન મળેલા છે પરંતુ આજુબાજુમાં આ સરકારના કેટલાક મળતિયાખોરો જે છે એ લોકોએ પોતાની ખાનગી કોલેજો અને સ્કૂલો ઊભી કરેલી છે એ ખાનગી કોલેજો અત્યારે ખાડી રહેતી હોવાથી

તમે જે સમાવેશ કર્યો છે તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટી જે છે એને તમે નેશનલ લેવલ પર શા માટે ના લીધું શા માટે યુનિવર્સિટી કોડ એકની અંદર સમાવેશ કર્યો તમારો પણ કોઈ બદ ઇરાદો લાગે છે હું ખાસ કરીને આપની આપને માધ્યમથી કહીશ આ લેટરના માધ્યમથી કહીશ કે તમે આજે એક બહુરૂપી સ્વરૂપ ધારણ કર્યું છે વડોદરામાંથી તમે ચૂંટાયા બાદ રામના નામે અહીં તરીકે ગયા વારાણસીમાં જતા રહ્યા અને વડોદરાના વિદ્યાર્થીઓ આજે જે શિક્ષણ માટે જે અન્યાય થઈ રહેલો છે એ ખરેખર વિદ્યાર્થી વાલમ માટે આ વડોદરાની જનતા માટે એક અન્યાય સામે લડવાની પ્રજાજનોની તક છે આજે હું એનો અવાજ બનીને એક સામાજિક આગેવાન તરીકે આવું છું જરૂર પડશે તો સંવિધાન પર ચાલતા દેશની અંદર સંવિધાનો હકો લઈને તમામ વિદ્યાર્થીઓના વાલીઓને લઈને તમામ વિદ્યાર્થીઓને લઈને આવનાર દિવસોની અંદર આ વાઇસ ચાન્સેલરની અંદર આંદોલન પણ કરવામાં આવશે અને ઉગ્ર દેખાવો પણ કરવામાં આવશે એની સઘળી જવાબદારી સરકારશ્રીની રહેશે એ ખુલ્લા આ પત્રથી આજરોજ મુખ્યમંત્રી શ્રી અને પ્રધાનમંત્રી શ્રીને જણાવેલું છે